ભવનાથમાં હરિયો અને Junagadhમાં ગિરિયો, સત્યાનાશ બે જગ્યાએ વાળ્યું છે. ભવનાથમાં સત્યાનાશ હરિયાએ વાળ્યું અને Junagadhમાં સત્યાનાશ આ ગિરિયાએ વાળ્યું. અને ગિરિયો ગાંડો થયો એ તો મેં પહેલા જ કહી દીધું હતું. Junagadhના પત્રકારોને બધું જ ખબર છે, Junagadhના જનતાને બધું જ ખબર છે. ગિરીશ કોટેચાને નખથી શીખ સુધી Junagadh આખું ઓળખે, પત્રકારો બધા ઓળખે. અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરે એટલે પત્રકારો પરથી પ્રશ્ન પૂછી શકે અને પ્રશ્ન પૂછે એટલે ગિરીશ ફેંફે તે તે થઈ જાય. એના ગેંગ ચાલે છે હરી હરિયાની, પેલું હરિગીરી છે એની ગેંગ.
Junagadhમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, Junagadh.